આ છે અમારા ગામની નદી. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે અમે બપોર પછી અમારા ગામની નદીએ માટો મારવા આવ્યા હતા ને આખી નદીમાં પાણી હાલ્યું જાય છે ને આખી નદી એટલી ભરી છે. નદી તો અમારી આખી આમ આખા પામાં હાલી જાય છે, પણ એટલો બધો અમારા ગામમાં કાંઈ વરસાદ નથી થયો. આ તો ઉપરથી બધું પાણી આવે છે અને આખી નદીમાં આજ તો પાણી હાલ્યું જાય છે. કેમ કે આખા ચોમાસાની અંદર અમે પહેલી વખત જ આ નદી આમ વ્યૂ જોવા આવ્યા કે કેટલા સરસ પાણી હાલ્યું જાય છે, કેટલું સરસ પાણી હાલ્યું જાય છે અને કેવા નદીના વ્યૂ છે. તો મેં કીધું હાલો અમે જોઈ આવી. તો આપણે આવી ગયા છે નદીનો સરસ નજારો જોવા. તો અહીંયા મસ્ત મજાની જો આખી નદી ભરી છે અને પાણી હાલ્યું જાય છે. કેટલી સરસ જો આખી નદી ભરી છે. વ્યૂ જોવો તમે એક ખ્યાલ બધાય નદીના. અને આ કયા ગામની નદી છે જરીક કમેન્ટ કરીને કહેજો. સામે દેખાય તે પુલ છે. ચાલો તો હવે સાંજ પડી ગઈ છે અને હવે આપણે પાછું ઘરે જવાનું છે. તો હવે પાછું અમારે મંદિર પાસે ઠેઠ જવું પડશે. અહીંયા અમે ગાડી રાખી દીધી છે. અમે ગાડી લઈને આવ્યા હતા સ્પેશિયલ નદી જોવા માટે. તો અહીંયા તો એમ થાય કે ડુંગરો ચડતા હોય એમ ચડવું પડે. તો અહીંયા છે શંકર ભગવાનનું મંદિર. પહેલાં એ જૂનું મંદિર હતું અને અત્યારે અહીંયા નવું મંદિર બનાવ્યું છે. તો આપણે શંકર ભગવાનના દર્શન કરી લઈશું. આ મેં આખી નદી ભરી છે. તો અહીંયા છે અમારે આ શંકર ભગવાનનું મંદિર. આપણે દર્શન કરી લીધા છે અને પાછો પછી મેં દરવાજો દઈ દીધો. તો હવે થોડુંક મોડું થઈ જાય એમ છે એટલે ઘરે જવાનું છે.
વાદળા એવા થયા છે, કેમ વરસાદ આવવાનો હોય એમ. મને એમ લાગ્યું કે આ બાજુથી ને આપણે થોડાક નદીના વ્યૂ દેખાડી દેવી, તો હું આ સાઈડ વહી આવી પાછી. પણ અહીં તો ક્યાંય ઉતરે એવું છે નહીં, પણ આખી નદી એમનામ જો મસ્તની ફરી છે. સામા કાંઠાના વ્યૂ દેવો. તો હવે આપણે જવાનું છે ઘેરે અને અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દેવાનો છે. આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને મારા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો.